હું Kishorbhai Thakkar, Gujarati film writer, director. અમદાવાદમાં ઘણા બધા મ્યુઝિક શો કરું છું, પણ એવોર્ડ શો આ પહેલી વાર કરી રહ્યો છું અને એમાં એવોર્ડમાં રિસ્પોન્સ સારો મળ્યો છે મને, કારણ કે ગુજરાતની બધી નામી અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ આવી રહી છે, જેને ગુજરાત સરકાર તરફથી અથવા તો રાજ્ય સરકાર લેવલે અથવા તો ભારત સરકાર લેવલે એને એવોર્ડ મળેલા છે, રાષ્ટ્રપતિ લેવલે જેને એવોર્ડ આપેલા છે, એવા લોકો આ એવોર્ડમાં નોમિનેટ થયેલા છે. એટલે પહેલું આયોજન છે, પણ સરસ રિસ્પોન્સ સારો મળ્યો છે અને કુલ એટી ટુ લોકો આવી ગયા છે. અને મહેમાનોમાં, ગેસ્ટમાં ગ્રીવા કંસારા છે, ઇન્દુ સરકાર છે, એ બધા ચીફ ગેસ્ટમાં જિગ્નેશ મોદી, એવા લોકોને આમંત્રિત કર્યા છે. કુલ બાર ગેસ્ટ છે, બધા ફિલ્મી કલાકારો, પ્રોડ્યુસર છે.
હું ચિરાગ શાહ ખજાના, સુર શિવમ સ્ટુડિયોના ઓનર અને શો ઓર્ગેનાઇઝર. આજે સરસ મજાનો ગુજરાત ગરીમા એવોર્ડ અમારા સ્ટુડિયોમાં જવા થઈ રહ્યો છે અને મને સહભાગી થવાનો મોકો આપ્યો એવા કિશોરભાઈ અને મનીષભાઈ જોશીનો ધન્યવાદ, આભારી છું. દરેક આર્ટિસ્ટનો આની અંદર રોલ એવી રીતે છે કે આર્ટિસ્ટનું પ્રોત્સાહન મળે, આર્ટિસ્ટને માર્ગદર્શન એવી રીતે મળે કે એના કામનો ઉલ્લેખ કરીને કોઈ જગ્યાએ એનું અ, કાર્ય કાર્યકારીનું અ, નોંધ લેવામાં આવે એવા પ્રકારનો આ એક એવોર્ડ છે. અને આજે આનંદની વસ્તુ છે કે સોથી પણ વધુ લોકોને અહીંયા એવોર્ડ મળવાનો છે. તો આજે અમારી સ્ટુડિયોમાં, અમારી જગ્યા પર આ એવોર્ડ થઈ રહ્યા છે. ગુજરાતના નામાંક નામાંકિત લોકો આજે આવવાના છે. Film industry, singer industry, drama, acting, એવા ઘણા બધા લોકો, લોકલાડીલા બધા લોકો આવશે. તો thank you once again દર્શક મિત્રોને, આર્ટિસ્ટોને અને કિશોરભાઈને અને મનીષભાઈને. Thank you.
સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગરીમા એવોર્ડમાં. અને આજે જે અહીંયા આમંત્રિત ચીફ ગેસ્ટ તરીકે જે પધારવાના છે કે જે પધાર્યા છે તેમનું હાર્દિક સ્વાગત છે ગુજરાત ગરીમા એવોર્ડ તરફથી. અને જે નોમિનેટ થયેલા અહીંયા એવોર્ડી છે તેઓનું પણ હાર્દિક સ્વાગત છે. તમે જે પણ ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં તમે સફળતાપૂર્વક આગળ વધો અને ખૂબ નામના મેળવી એક આ નાના એવોર્ડથી શરૂઆત કરીને જે મોટા જે પણ એવોર્ડ હોય એ તમે સૌ પ્રાપ્ત કરો એવી અહીંથી અમે તમને સૌને શુભકામના, શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને અહીંયા ઉપસ્થિત એવોર્ડી કે જે ચીફ ગેસ્ટ છે એ કોઈ સામાન્ય જ નથી, પોતપોતાના ક્ષેત્રમાં બહુ આગળ પડતું કામ કરેલું છે અને આગળ ઘણું પણ કરશે. એ તો સૌને અમે હૃદયથી આવકારીએ છીએ અને હૃદયથી શુભેચ્છા અને શુભકામના પાઠવીએ છીએ. ગુજરાત ગરીમા એવોર્ડ નામ પ્રમાણે જ ગરિમા સાથેનો એવોર્ડનો આજે એક શો સુર શિવમ સ્ટુડિયો બેન્ક્વેટ હોલ ખાતે ચિરાગભાઈ શાહ ખજાનાના આ ઓડિટોરિયમમાં જ થવા જઈ રહ્યો છે. ટૂંક જ સમયમાં એની શરૂઆત થશે અને આના મેઇન ઓર્ગેનાઇઝર છે કિશોરભાઈ ઠક્કર દક્ષ. એમણે એ પોતે ઘણા આ ફિલ્મ લાઈન સાથે જોડાયેલા છે અને આજે સિંગર, એક્ટર અને એવા ઘણા બધા સેલિબ્રિટીને અહીંયા એવોર્ડથી સન્માનિત કરવાના છે અને ઘણા બધા ચીફ ગેસ્ટમાં નામાંકિત વ્યક્તિઓ અહીંયા જ્યારે ઉપસ્થિત રહેવાના છે. અને અમારા કિશોરભાઈ ઠક્કરને મારા અને ચિરાગ શાહ તરફથી અમે સપોર્ટેડમાં એમની સાથે છીએ અને આજે અહીંયા જે ચીફ ગેસ્ટ આવવાના છે એ સૌને અમે આવકારીએ છીએ અને અહીંયા જે એવોર્ડ એવોર્ડ લેવા માટે ઉપસ્થિત થનાર છે એ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન આપી એમને અહીંયા આવવા બદલ એમને ધન્યવાદ આપીએ છીએ.
હાય ફ્રેન્ડ, કેમ છો? હું જિગ્નેશ મોદી. જી હા, છેલ્લો દિવસ ફિલ્મના તમારા ઘનશ્યામ સર. મિત્રો, એક સરસ મજાની વાત કરવાની છે. ગુજરાત ગરીમા એવોર્ડ, આજે આ સરસ મજાના એવોર્ડથી મને ગુજરાત ગરીમા એવોર્ડની ટીમે સ- સન્માનિત કર્યો છે. એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું સમગ્ર ટીમનો, કિશોરભાઈનો પ્લસ મનીષભાઈનો પણ ખૂબ ખૂબ આભારી છું. અને દર વર્ષે આવા સરસ મજાના એવોર્ડ ફંક્શન કરતા રહે, પ્લસ અમારા જેવા કલાકારોને સન્માનિત કરતા રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Wish you all the best. Thank you, thank you so much.
અ, ગુજરાત ગરીમા એવોર્ડ અને અમારા ત્રિમૂર્તિ મિત્રો કે આજે મને અહીંયા બોલાવીને એક મારું સન્માન કર્યું છે મોમેન્ટો આપીને. મિત્રો, એમણે એક સરસ મજાની વાત કરી કે ઘણા આર્ટિસ્ટો એવા છે કે ભાઈ, આ રોલ નાનો છે કે આ આવું છે. મેં હંમેશા એક વસ્તુ માર્ક કરી છે કે સાહેબ, રોલ ક્યારેય નાનો નથી હોતો, જો તમને બનાવતા આવડતું હોય તો. મેં હંમેશા જે લોકોએ મને, શૈલેષભાઈ સાક્ષી છે, કે જેમણે મને નાનો રોલ પણ આપ્યો છે ને, તો એમાં એવું થાય છે કે યાર જિગ્નેશભાઈ, સોરી, એક જ સીન છે. પછી જે શૂટિંગમાં જઉં ને, અરે જિગ્નેશભાઈ, બીજા ચાર સીન તમારે કરવા પડશે. ક્યારે એ આપણું પરફોર્મન્સ જુએ છે.
તો એ રમત વસ્તુ નથી, લોઢાના ચણા ચાવવા બરાબર છે. કે ઘણા આર્ટિસ્ટો આમાં નારાજ પણ થઈ જાય છે. દરેકને એવોર્ડ આપવો, કઈ રીતે આપવો એ સિલેક્શન કરવું બહુ જ અઘરું છે. હું આ ત્રણેય મૂર્તિઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તે આવા લોઢાના ચણા ચાવ્યા છે અને હજુ વધુ ચાવશે અને અમે અમે સપોર્ટ એમને આપીશું. Thank you.
શાલ તો એક નાની વસ્તુ છે, પણ એમનું સન્માન કરવું જ જોઈએ, કારણ કે આર્ટિસ્ટને આગળ લાવવા માટે જે પ્રયાસ અને જે વિચાર કે ભલે મારા ખિસ્સાના કેટલા પણ પૈસા વપરાઈ જાય પણ આપણે કંઈક સારું કરવું છે. પહેલી મિટિંગમાં એમણે મને કીધું હતું અને મનીષભાઈ પણ જોડાયા હતા, એટલે પછી મને કે તમે પણ જોડાઓ, એટલે મેં કીધું ચલો અમે પણ સાથીદાર બનીએ અને એમ કરીને આને એક સ્વરૂપ આપ્યું. પહેલા નિકિશભાઈ ફક્ત ત્રીસ એવોર્ડ હતા, પછી ડિમાન્ડ થતા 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 આજે એટી વન એવોર્ડ છે અને નવ્વાણું ટકા એવું છે જ કે વીસેક જણને ના જ પાડેલી છે. તો મને પણ થોડો ડર લાગ્યો કે એવોર્ડ ફંક્શન લાંબો થશે તો પાછળનો શો પણ કેન્સલ કરી દીધો કે કદાચ પ્લસ માઇનસ થાય, પણ આ રિસ્પોન્સ જે મળ્યો છે એનામાં આપ સૌનો જે પ્રેમ મળ્યો છે એના માટે ધન્યવાદ. અને આ બે મહાનુભાવોનું હું શાલથી સ્વાગત કરીશ.
क्या बात है, बहुत ही बढ़िया।
કે ટૂંક સમયમાં ગુજરાતી ફિલ્મ બનાવવા જઈ રહ્યો છું. ફેબ્રુઆરી એન્ડમાં શૂટ સ્ટાર્ટ થશે અને એપ્રિલ એન્ડ સુધીમાં એનો રિલીઝ થશે. અને તમને જાણીને એ પણ નવાઈ લાગશે કે અહીંયા અમે જે ત્રણ જણા ઊભા છીએ, જે ગુજરાત ગરિમા એવોર્ડના ફાઉન્ડેશનમાં છીએ, પિક્ચરમાં પણ આ જ ત્રણ ફાઉન્ડેશન છે. એનું અહીંયા જ થયું. અને મારી મૂવીના જે રાઇટર છે એ કિશોરભાઈ ઠક્કર જ છે અને ચિરાગભાઈ છે એ પ્રોડ્યુસર છે અને બીજું બધું જે કામ બાકી રહેશે બધું હું કરવાનું છું.
એટલે ત્રણે ત્રણ જે પિક્ચરના જે પાયા છે એ અહીંયા તમારી સામે જ છે અને તમારી બધાની શુભેચ્છા અને શુભકામના અને વડીલો આશીર્વાદ અમને આપતા જજો આજે કે અમારું પિક્ચર શાંતિથી પરિપૂર્ણ થાય અને આગળ વધે અને ગુજરાતમાં અમારું પ્રોડક્શન અને અમારું પિક્ચર બહુ હિટ જાય.
પહેલો જ મારો એવોર્ડ શો છે, પણ મને કલ્પના નથી કે આટલો બધો રિસ્પોન્સ મળશે.
જોડાયા કોની સાથે છો?
હા?
જોડાયા કોની સાથે છો?
જોડા હા હા વટવૃક્ષ, હા, ખજાના સાથે જોડાયો છું અને મનીષભાઈ જોશી.
વટવૃક્ષ, મેં કીધું ને.
મ્યુઝિક શો તો ઘણા સમયથી અમદાવાદમાં કરું છું, પણ પહેલો એવોર્ડ શો છે. મને બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને એવોર્ડ નોમિનેશન પણ સારા, જે ગુજરાતના પ્રતિષ્ઠિત લોકો છે એવાના નોમિનેશન થયા છે, એટલે એ મારા માટે સારી વાત છે. સારું પહેલું પગલું સારું છે મારા માટે. અને મિલીબેને કીધું એમ ભવિષ્યમાં બહુ મોટા પ્રોગ્રામો કરશું અમે. ઓકે, thank you, આભાર બધાનો, બધા આવ્યા છો.
સેશન રહ્યા છે, એકેડમી ચાલી રહી છે, વર્કશોપ છે અહીંયા અમે કરી રહ્યા છીએ. ઓલવેઝ ચિરાગ ખજાના જે હંમેશા બધાને સપોર્ટ કરતા હોય છે અને બહુ સારા વ્યક્તિ છે, જે નિસ્વાર્થ ભાવે જે આપણા જેવી લેડી છે, સિંગલ છે કે વોટ એવર, જેને જરૂર છે એવા લોકોની હંમેશા મદદ કરતા હોય છે અને શીખવાડતા હોય છે. મારી આ ઈચ્છા હતી કે હું વર્કશોપ પોતાનું કરું, કંઈક પોતાનું કરું, તો હંમેશા બધાને સપોર્ટ કરતા એવા વ્યક્તિ. કેમ કે હું પણ એક મિડલ ક્લાસ છોકરી છું. મેં પણ જીરોથી મારા જીવનમાં સ્ટાર્ટ કરી છે લાઈફ અને આ બધાનો પ્રેમ જ છે કે આટલા ટાઈમ સુધી હું ટકેલી છું. ચિરાગ એન્ડ આપણી ટીમ બધાને congratulations and thank you so much. Fateh હો, હનુમાનજી હંમેશા તમારા સાથે રહે. Thank you.
Gujarati Hindi સિરિયલોની અંદર આર્ટિસ્ટ છે.
લાઈફમાં કંઈક ને કંઈક કર્યું હશે, કંઈક ને કંઈક અચીવ કર્યું હશે ત્યારે જ અહીંયા છે. સો કોંગ્રેચ્યુલેશન્સ ટુ એવરીબડી. દરેક કલાકારને એક અપ્રિશિએશન, એક મોટિવેશનની જરૂર પડે છે, જે આપ સૌ કરી રહ્યા છો. સો એના માટે thank you, thank you so much.
नाम गुम जाएगा, चेहरा ये बदल जाएगा, मेरी आवाज ही पहचान है, घर याद रहे। Thank you. દિલ મોટું છે અને કામ પણ એટલા મોટા જ કરે છે.
છેલ્લા સાત વર્ષથી અભિગમ એકેડમી ચલાવી રહ્યા છે અને એની અંદર આઠથી પંદર વર્ષના બાળકોને લઈ અને એક્ટિંગ, ડાન્સ, મોડલિંગ આ બધું જ કોઈ પણ જાતના ચાર્જ લીધા વગર પ્રોફેશનલ માણસો પાસે ટીચર હાયર કરી અને શીખવાડી રહ્યા છે.